જેની પડખે ઊભી હોય, જેની પડખે ઊભી હોય, જેની પડખે ઊભી હોય, મા મારી બોરા મારની દેવી ઊભી હોય. મનવના હું મારની દેવી ભલે ના હોય, ભાગવના ભોગવાયું ના હોય, આ મારી કોમરું કટા મલકની વેથેણે આવા માતના ઢાઢર એક દાડો પરાજી બનાવી હોય, મોહન એક દાડો હાચો પડદો જોયો હોય. બાગલા મોહની હોય, બાગલા મોહની હોય, બાગલા મોહની હોય, બાગલા હું અમલાના ફોફાની શિકોતર હોય, બાગલા હું હાથ ડેરીઓનું ધર્મ મરી ના પરવાર્યું હોય. કેવું ગયા મોહની, કેવું ગયા માં તને ઓછું પડે, કેવું ગઈએ તને ઓછું પડે. માય અમારો પગરખો, અમારા સોમડાનો પગરખો બનાવીએ તોય ઓછો પડે, એવું તારું માથે ઋણ હોય મારી દેવી. સમય ચોઘડિયો જોયો હોય, સમય ચોઘડિયો જોયો હોય, સમય ચોઘડિયું જોયું હોય, સમય ચોઘડિયું જોયું હોય, મા પણ જેદી નાતને વખો આવ્યો હોય તેદી કાર સોગરીઓ પરખી જઈ હોય મારી હાથ ડેરીની મોહની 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 કરી મહેશભાઈ સેવાર કંઈક જતા રહ્યા. ઓળખાણ ના પડ્યો મારે લાલિયાની મોહણીનું ઓળખાણ નહીં પડ્યું, ઘર આંગણે બાવરિયા ઉગાડ્યા, ઓળખાણ નહીં પડ્યું, જારે જારે ફરવાનો વારો આવ્યો. પણ નાનું નાનપણ હોય, જેનું માવતર મરી ગયું હોય, નાનું નાનપણ હોય, માવતર મરી ગયું હોય, માં છોકરો છોનો રાખવા મરેલો માવતરનું થોણ ધવડાયું હોય, મારી લાલિયાની ભોણી તે જોયું હોય.
જીવદાન થોણ આવે, જીવદાન થોણ આવે, મરેલો તે થોણ લાયું હોય. આ મારી કોમરું કટા મલકની ઓ ભવાની, એવો છોકરો તે ઉછેર્યો હોય એ તને મલકમાં બમોજવારી ને તને મહોણીને બરપડ્યો હોય મારી દેવીઓ. દેવીઓ ઓમલાના ફોફે જઈ હું મારા હોમું ધોન દરજો, અભિમાની આકાર નહીં આવે. જઈ હું અભિમાની આકાર નહીં આવે તઈ હું કોઈ દાડો કોઈ દાડો વિહાર નહીં મેલું. આ હું પાલના નાકાને શિકોતર હોય, મારી બોરા મારણી દેવી આવો. હાજી ધૂણે વાય, મહોની બરોબર ધૂણે વાય.
એ ભલે દેવી ભલે.
કોકના રવિવાર મંગળવારનું ઓળખાણ હોય, કોકના પોનશે પણ હો ટોર કરી પાલવાનું ઓળખાણ હોય, પણ ભુવા પણ એમ કોઈ દાડો માં તને એવા એ ભુવા મળ્યા છે કે મારી ભુવા પણ એમ મારા ઘરમાં ઊંઠની કાકરી ગહવાનો વારો ના આવે, એ જ મારા માટે મોટામાં મોટો રવિવાર છે. આ માઈ એવો મોણો તે પાલ્યો હોય એવા ભુવા તે જોયા. સમય બદલાઈ જા, સમય બદલાઈ જા, મોણો બદલાઈ જા. માં જોઈતું જડતું નહીં ને માગ્યું મળતું નહીં, પણ જેદી અંતરિયાર કોખ પર જાય અટકાઈ જાય તેદી તારા હોમાં લોમાય હાથ કર્યા હોય. દાડરે પડતું નોખે મારી લાલિયાની દેવી આવજે. હા ઢાઢર નો રે આરો મેલો, ઢાઢર નો રે આરો મેલો. માયો જોણો નો કંડિયો તારો, જોણો નો કંડિયો તારો. આ 14 નો રે દાડો આયો. હવે આ 14 નો રે દાડો આયો, દશનો રે દાડો આયો. આ ઓમલે કેસરીયો ઝંડો તારો, ઓમલે કેસરીયો ઝંડો તારો. આ મારા ભીખા બુવાની હેર આવો, પાલના નાકાની દેવી આવો. નાય કોરે જોયો તમે, નાય કોરે જોયો તમે. પાલ નાકું બાંધ્યું હવે, પાલ નાકું બાંધ્યું હવે. કેવી રમતો મોડી આવે, કેવી રમતો મોડી આવે. એ ભલે માં, મારડો રે ડેરો મારો, એલાલિયાનો ડેરો મારો. કેવું બાજુ વાગે તારું, કેવું બાજુ વાગે તારું. આવો શિકોતર આવો, મારી વીરાની વાવરી વાજેણાવો, મારી બબોજના ઓમલાની બોલાવું શિકોતર આવો. આ 14 નો રે દાડો આયો, 14 નો રે દાડો આયો, દાડો આયો. આ બબોજ ના રે ઓમલે આયો, બબોજ ના રે ઓમલે આયો, આયો, આયો. એ નાત આવશે, વિહોતરે આવશે, પાલનારે નાતે આવશે, આવશે. એ નાત આવશે, વિહોતરે આવશે, બબોજ ના રે ઓમલે આવશે. માય જોણો નો માવતર મારો ભીખા બુવાની હેરે આવો, આવો.
આયો જોણો નો માવતર મારો પીઠા ભુવાની હેરે આવો આવો. નાયકુરે બોધ્યું તમે, નાયકુરે બોધ્યું તમે, નાયકુરે બોધ્યું તમે, નાયકુરે બોધ્યું તમે. આ આમલો રે જોયો તમે, આમલો રે જોયો તમે, આર્યો રે બોધ્યો તમે, આર્યો રે બોધ્યો તમે. આવે તે જોવારો માડી, આવે તે જોવારો. હવે માં માડી આવે તે જોવારો, તમે આવે તે જોવારો. આ 14 નો રે દાડો આયો, બમોજવારી નો દાડો આયો. જુગ જતું રહેશે, જુગ જતું રહેશે, જુગ મેં મારી વાંબલીની માતા તારું વેણ નહીં જાય. પલ જશે પલના પરજા નહીં જાય, વાત જશે વાતનો વ્યવહાર નહીં જાય. ગાયું જ છે બજાયું જ છે, ગાયું જ છે બજાયું જ છે. આ વાંબલી તારું એલોણ નહીં જાય. મારી જીવોર ના કડિયાની, મારી મુરજી ભગતની દેવા. હાચું છે હો વર્ષે હાચું થશે માં, હાચું છે હો દાડે હાચું થશે. તારા ભગવતીના ભગવાન જગતમાં મારી નહીં જયા હોય. ઓમલીના ફોફે એક દાડો, એક દાડો હાચો મુરો સેવ્યો હોય. તો બરાબર હોય તારું ધર્મ, બરાબર હોય તારી મણ પ્રહારની પુનઃ બરાબર હોય. તું તો એ માતા છે કે એક દાડો નાયકોને વશ કર્યો હોય, તે એક દાડો આ પ્રજા માટે આ આંબલીએ વાટ જોઈ હોય, એવું આંબલાના ફોફાની શિકોતર હોય.
એક દાડો માં, એક દાડો ઢાઢર ઉતરી હોય, ઢાઢર જોઈ હોય, એક દાડો ઢાઢર જોઈ હોય, મારી લાલિયાની મોહણી હોબરો. લાલિયાના વરતો આયો, માં લાલિયાના વરતો આયો. અમાર મેં મલડા મલડીએ ઝહુરો નાખ્યો, તારા ને મારા નોમ ઉપર કારી મેષ વરવા બેઠી છે. આ મારી મોહણી હોબરો.
એ ભલે દેવી ભલે.
તું એ માતા છે, તું એ માતા છે, જેનો કોઈ રણી ધણી ના હોય, જેનો કોઈ રણી ધણી ના હોય, એનો ધણી બની જવું. હગઈ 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 હોધો ના હોય, રૂપિયા પરજા ટૂંકી પડી હોય, રૂપિયા પરજા ટૂંકી પડી હોય, માં રૂપિયા પરજા ટૂંકી પડી હોય, હગઈ હોધો ના હોય, એવો ના હોધા બેહાડ, મારું પાલનું જનાવર બેહાડ. માતા કોણ છે તું, માતા કોણ છે? ગાના શેંગડા રહીનો દોણો ઠરાય એટલું જો કદી પરજાનું ઓળખાણ પડી જા. મેં બોલી બોલીને બનાયું, મેં બોલી બોલીને જોણા બનાયું, ઓર બારીઓ મેં બોલી બોલીને બનાયું, ઓબલે મેં ધૂણી ધૂણીને આ તારા ડભોયાનો થાક ઉતારી દીધો એ માતા છે. વાય વિહામો લીધો, વાય વિહામો લીધો, વાય વિહામો લીધો શેવાર રબારી એક દાડો હું વાયના પથ્થર ઊભી હોય.
હું બોલે?
બકાર બકવારનો બકવારનો દેહ પડ્યો, બકવારનો દેહ પડ્યો, બકવારનો દેહ પડ્યો, માં બકવારનો દેહ પડ્યો, બકવારનો દેહ પડ્યો, રોમોયા છેડો વાર્યો. પર કરે પ્રભુ ના કરે, દશા કરે એ દુશ્મન ના કરે, ગોમ ગોમ કરે એવું કોઈ ના કરે. ગોમ તો હાથીનો પગ કહેવાય, એક દાડો ગોમ હકલી વાયે ઉતર્યું, મહાવાયના પથરા તને ઝાટકો આયો.
આ માથા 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 ધણી જતો રહ્યો, વાયેથી મારો એક દાવો હેડવા મોડ્યો. તું મારી વાયની માતા કઈ જતી રહી, મારી લડતો કોના કઢિયાની શિકોતર આવો. 5 વરહના શેવાર, 5 વરહના, 5 વરહના મશરૂના વખારો કર્યો હોય, 5 વરહના મશરૂનો વખારો કર્યો. કાલ પ્રભાત બની છે, કાલ પ્રભાત બની છે, કાલ પ્રભાત બની છે. આ બારું વિન વિખર ના કરી દેવ તો આ વાયની જોગણી નહીં રે. આ કોણ મજૂબો બોલે માં, કોણ મજૂબો બોલે, કોણ મજૂબો બોલે માં, કોણ મજૂબો બોલે, વાયને ટોળે મારો કોણ મજૂબો બોલે, વાયને ટોળે મારો કોણ મજૂબો બોલે. બાબા આ ઓકલી વાય બોલે માં, ઓકલી વાય બોલે, ઓકલી વાય બોલે માં, ઓકલી વાય બોલે. એ રોમોની માતા મારી વાય ટોળે બોલે. બાબા માં મારી બમોજના વામલાની, મારી વામલાના ફોફાની, આ મારી પાલના નાકાની શિકોતર આવો. છતરાલ છતરાલ બમોજનો તમ વરો ને જુગે જુગનો બાંધ્યો હોય, વામલાના ફોફે ઉતરી હોય, મારી વામલીની શિકોતર આવો. બાબા માં ખરી બપોરનું ટોણું હોય, ખરી બપોરનું ટોણું મારા પાલના નાકાના ભગવાન આવો. ઝેણી ઝેણી વાગે છે ઝાલર્યું, મારે ગાવું વાય વારીનું હાલર્યું. નાદ નમે નમે છે પાઘડિયું, નાદ નમે નમે છે પાઘડિયું, મારે ગાવું વાયવારીનું હાલર્યું. મારી રોમો રબેણની માવડિયું, મારી રોમો રબેણની માવડિયું, મારે ગાવું શીખોતર હાલર્યું. ઓહો મા શિકોતર આવો, મા ઉતરજે ઉતરજે મારી કારી કોનમના કાગળ આવો. માં તમે ઓબલો ગવડાયો, ઓબલો ગવડાયો, માં તમે મારા પાલનું નાકું બોધ્યું. માં સમય બદલાયો, સમયનો હકરમેણ મોણહો બદલાઈ ગયો. ઓ માં મોણહોનું હસવૈલું કશું ચાલ્યું નહીં ને ચાલે નહીં, પણ જો કદી કોક દાડો તારા જેવી માતાની વરહુન કોક મોણહો એ હાચવી હોય, અમારાથી જારવ્યું ના જરવાયું હોય, પણ 12 મહિનાનો એક તારો દાડો કોક પરજાય હાચવ્યો હોય. ઓ મા દેવ રોજ ધૂણે, દેવ રોજ ધૂણે, દેવના ડાયરા રોજ ચાલે, પણ જેદી એની ઉપર આધાર હોય તેદી તમે દેવ આવો માં. નોખ્યા ના પોગતા હોય, નોખ્યા ના પોગતા હોય, માં જેદી આ જગતના ડોક્ટર ના વૈદ છૂટી પડ્યા હોય. અરે માં, ઓ મહોણી, ઓ મહોણી, જેદી જગત છૂટી પડી હોય તે દાડ હખે દખે તારા હોમો લમણો વાર્યો હોય. આ મારું હાથ ડેરીઓનું નિશાન આવજે રે. બાબા બાબા જગત માટે તમે હું કર્યું એ ખબર નહીં, પણ જેના માટે તમે કર્યું હોય એ મોણહોન ખબર હોય કે ઓમલી અરબારીઓ માતા કોણ હોય. જગત માટે તમે હું કર્યું એ ખબર ના હોય, પણ જેને આપ વિધિ હોય ને એના દાડા વાર્યા હોય એ મોણહોન ખબર હોય કે ઓમલા માતા કોણ હોય. સમય બરોબર હોય, સમય બરોબર હોય, મા તલના ત્રીજા ભાગમાં કોક દાડો હાથમાં ઠરી ગયો હોય અને અવલીના ફોફે એ બરોબર વાપર્યું હોય. તે ભગવાન જોયો છે, અમે તો અમલીના મુરોમાં માતા જોઈ છે. એ સમય જતો રહ્યો, એ સમય જતો રહ્યો, એ સમય જતો રહ્યો. લાડવો લાડવો ભેગી માટી ખાતી હતી પ્રજા એ સમય હતો. આજમાં વરહાદમાં ડાયરા થાય છે એ સમય છે. ખાલી મોણો બદલાયો, પ્રજા બદલાઈ છે, બાકી હું અમલીએ હું જોડ બદલાયું નહીં. ઓ માં ભરજે, ભરજે માં, ભરવા જેવો દાડો આવ્યો. ઓ માં સિકોતર ભુવા શરગે જતા રહેવાના, પ્રજા શરગે જતી રહેવાની, ઓબલી હું મમોજવારી અમર રહેવાની. પણ પેઢીએ પેઢીએ ધૂણ્યો હોય તો પેઢીએ ધૂણ્યો હોય, કટમમાં પરપંચ ના પેઠું હોય, માં ભુવા પણ વેદના પેઠો હોય, એનો છોકરો તો ભૂખે ના માર્યો હોય. બાકી નહીં મળતું, નહીં મળતું, નહીં મળતી ભીખા ભુવા તે દાડ ધૂણવાની લોબડી કોકની માગવી પડે છે. એવો એ કારમો સમય તે જોયો છે અને જે પ્રજાએ જોયો છે. હું તો બુઝઈ જઈલો લાકડે ધૂણનારી મારી બબોજની જોગણી રે.